મારું નામ છે Chotaliya Kuldeep, electric department, Doctor Jivraj N Mehta Government Polytechnic, Amreli. આજે આપણો સબ્જેક્ટ છે કન્ટ્રીબ્યુટર અને કન્ટ્રીબ્યુટર તરીકે આજે આપણે મહાન વ્યક્તિ જે શૈલેષ વાઘેલા, જે નેશનલ લેવલના દિગ્ગજ ખેલાડી છે, આજે આપણે એમનું ઇન્ટરવ્યૂ લેવાના છીએ. તો કેમ છો શૈલેષભાઈ? શૈલેષભાઈ, તમે જે સ્પોર્ટમેન બન્યા એ તમારી શરૂઆત તમે ક્યાંથી કરી?
આ શરૂઆત મેં જ્યારે સ્પોર્ટમાં 2012-13થી શરૂઆત કરેલી, એટલે કે હું સાતમું ધોરણ ભણતો ત્યારથી, કે ભાઈ અમારે જે હું સાતમું ભણતો તો કોઈક છોકરા આઠમું, 10મું, 12મું ભણતા હોય એનું અમે જોઈને અમે કરતા એમ કે ભાઈ ખેલ મહાકુંભ જેવી સ્પર્ધા આયોજન થાય છે તો આપણે એમાં ભાગ લઈએ એવું. એટલે આમ મતલબ કે આમ શરીરમાં એમ થાય કે જુસ્સો આમ સ્ફૂર્તિ હોય એ સમયે, સાતમું ધોરણ ભણતા હોય ત્યારે, કે ભાઈ મારે કંઈક કરવું છે એમ, એની જેવું બનવું છે એમ. એટલે એની માટે અમે પહેલાં સાતમું ધોરણ હું ભણતો એટલે ઊંચી કૂદ, લાંબી કૂદ, એમાં શરીરને આખું ઊંચું કરવાનું, એટલે એ મને જે બહુ ગમતું કે ઊંચી કૂદ તો હજી.
તો તમારા જે સ્કૂલ ઇવેન્ટમાં ભાગ દરમિયાન તમારા જે રમત ગમતનું પ્રદર્શન એ કેવું રહ્યું?
એ 2013માં જે મેં પહેલાં તો હું યોગા શરૂઆત કરી, યોગાથી શરૂઆત કરી ધીમે ધીમે, કારણ કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી આવતી ને એ સમયે અમે યોગા કરતા એ ઇવેન્ટમાં. ઇવેન્ટ મતલબ કે જ્યારે દિવસ પ્રજાસત્તાક દિન હોય ને ત્યારે એ સ્કૂલમાં જે કરતા હોય છે ને કે ભાઈ ઉજવણીનો, પ્રજાસત્તાક દિનની ઉજવણી, તો અમે એમાં યોગા કરતા, આમ સ્ટન્ટ કરતા, એવું કરતા. તો પછી શિક્ષકો અમને આ ખેલ મહાકુંભમાં એમાં ભાગ લેવડાવતા કે તમે એમાં ભાગ લ્યો. તો અમે 1500 મીટર, 3 કિલોમીટર એવી ઇવેન્ટમાં અમે ભાગ લીધેલો છે અને તાલુકા લેવલે પહેલો નંબર આવેલો છે અને જિલ્લામાં લેવલે પણ પહેલો નંબર આવેલો છે અને 3-4 વર્ષ સુધી પહેલો નંબર રહેલો છે.
એ દરમિયાન તમે અન્ય કોઈ સ્પર્ધામાં ભાગ લીધો?
હા, એ સમયે જ્યારે હું પછી 12મું ભણતો, મતલબ કે 2017-18માં જ્યારે હું 12મું ભણતો ત્યારે શિક્ષકોએ મને કીધેલું કે એક ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા થાય છે, એમાં તમે બે, અમે બે ભાઈ સાથે જ ભણતા, તો એ કે તમે બે ભાઈ તેમાં ભાગ લ્યો તો તમારું કેવું પરફોર્મન્સ થાય છે આપણે જોઈએ. તો સાહેબોએ, શિક્ષકોએ અમને એ બાબતે મહેનત કરેલી કે ભાઈ ફોર્મ ભરી દીધું, ફોટા જે તે જોડવું એ બધું અમને કરી દીધેલું સાહેબોએ. તો એમાં હું અહીં પહેલાં દોડતો જ આ ગ્રાઉન્ડમાં 2012-13થી એમનું કન્ટિન્યુ ચાલુ જ હતું દોડવાનું, કારણ કે આ પોલીસ ભરતી, પછી ફોરેસ્ટ વિભાગની ભરતી, આવી બધી આર્મીની ભરતી એવી આવી આવ્યા કરે ને અમે યુવાનો સાથે દોડ્યા કરતા. તો પછી ડાયરેક્ટ ગિરનાર સ્પર્ધાની જ્યારે પહેલી વખત મેં ભાગ લીધો ત્યારે હું ટોપ 10માં છઠ્ઠા નંબરે હું ઊભો રહેલો હતો એમાં. તો છઠ્ઠા નંબરે ઊભો રહેલો હતો, એમાં ટોપ 10 જેટલા યુવાનો આવે તેમને બધાનું રોકડ પુરસ્કાર, ટ્રોફી, ઇનામ, સર્ટિફિકેટ બહુ ઝાઝું દેવામાં આવે છે.
તમને શું ટ્રોફી, ઇનામ શું મળ્યું?
મને હા, તો મને ટ્રોફી થોડીક નાની મળેલી હતી, પણ આમ એક જુસ્સો હતો કે ભાઈ, મારે ટ્રોફી લેવી છે, આ આવી સર્ટિફિકેટ લેવું છે, પણ એ મોટું લેવું છે એમ કે મારે મોટા લેવલની થોડી ટ્રોફી લેવી છે એમ. મને આમ જિજ્ઞાસા જાગી કે મારે આવું કરવું છે એમ. તો હું ત્યારે મને ઇનામે મળેલું, પૈસાની એવું ઘણું સારી વસ્તુ મળેલી. અને એમાં ને એમાં અમારે એક આયોજન થાય છે, નેશનલ લેવલનું આયોજન થાય છે. એમાં જે 11,000 પગથિયા થાય કુલ, મતલબ કે 5500 પગથિયા ચડવાના, 5500 ઉતરવાના, તો કુલ 11,000 પગથિયા થયા. અને આગળ 500 મીટર રનિંગ કરાવડાવે, 10 10ની ટુકડીને મોકલે આગળ કે પગથિયા આવે ત્યાં સુધી બધા એક એક વ્યક્તિ થઈ જાય. આનાથી 10ને સ્ટાર્ટ કરાવે, ત્યાં પગથિયા પૂગે તો એક એક વ્યક્તિ થઈ જાય. ખુદનો ટાઈમ ખુદની ઉપર હોય છે. ત્યારે પહેલી વખત રમ્યો ત્યારે 1 કલાક ને 2 મિનિટ, 1 કલાક ને 3 મિનિટ એવી રીતે ટાઈમ આવતો. અને પછી ધીમે ધીમે કરતા વર્ષે વર્ષ વર્ષ દરમિયાન હું ભાગ લેતો ગયો, એમાં એક એક મિનિટ ઘટતી ગઈ, વધારે ટાઈમ ન ઘટે. એટલે 4-5 વર્ષથી રમતા રમતા આ વર્ષે જે 2025માં રમ્યો ને ત્યારે મારા ટોપ થ્રીમાં નંબર આવી ગયો છે. ગુજરાત સ્ટેટમાં પ્રથમ નંબર અને નેશનલ લેવલે ત્રીજો નંબર બે વખત આવી ગયો છે. અને નેશનલમાં જ્યારે આવું સ્ટેટના હરિયાણા, પંજાબના યુવાનો બહુ આવે છે, યુપી, બિહાર, ઉત્તરાખંડના, જમ્મુ કાશ્મીરના, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ બધા આવી છે, બિહારના, એમપીના. તો એ બધા ખેલાડીઓ બહુ મોટા મોટા ખેલાડીઓ આવે છે ત્યાં અને બહુ સારી મહેનત કરીને આવે છે. બધા એની ઉપર ટ્રેનરો હોય છે, કોચ હોય છે.
સ્પોર્ટ તરીકે તમે જ્યાં મહેનત કરી એ દરમિયાન તમને શું શું મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો?
એમાં તો મુશ્કેલીનો સામનો તો ભાઈ જો કે જો સ્પોર્ટમેનને છે ને સૌથી વધારે ડાયટ વધારે પ્લાન હોય છે કે એને સારું જમવાનું હોય છે, કારણ કે બોડીને દિવસે મતલબ કે મોર્નિંગ અને ઇવનિંગ બે ટાઈમ એને ખેંચવાનું હોય છે. તો એ પ્રમાણે ડાયટ પણ જોઈએ જો, અને એ પ્રમાણે રેસ્ટ પણ જોઈએ. જો રેસ્ટ ન લે અને ડાયટ ન લે તો શરીરમાં આમ અંધારા આવવા મળે, અણશક્તિ.
સ્ફૂર્તિ આપવા.
હા, સ્ફૂર્તિ આપવા માટે. એટલે એની માટે એવા ફ્રૂટ ખાવા પડે, અમુક એવા પ્રોટીન લેવું પડે, અમુક એવા આમ અલગ અલગ પ્રકારનું ખાવાનું પણ ધ્યાન રાખવું પડે. ફાસ્ટ ફૂડ કે એવી વસ્તુ ન ખાઈ શકીએ. જો એવી વસ્તુ ખાય ને તો શરીરમાં ડાયરેક્ટ આમ ફેટ ચડવા મળે. એટલું બધું તમને આમ વધારે ઓલું ન કરી. જો અમારે સ્પોર્ટનું જ્યારે શું કહેવાય કે કોમ્પિટિશન હોય ને ત્યારે અમારે જમવાનું ઓછું હોય છે. જો જમીએ ને તો એ જમવાનું એમને એમ એમને રહે, ભારે વસ્તુ ન ખાઈ શકીએ. કારણ કઈ રીતે અમે ખાવાનું લઈએ તો અમારું બોડી વધારે ને વધારે બળ કરે. એવું નથી કે એટલી પ્રેક્ટિસ કરીએ, પ્રેક્ટિસ કરીએ, શરીરને ખોરાક ન દઈએ તો એ કાંઈ એનો મિનિંગ નથી, તો શરીર સપોર્ટ ન આપે. તો એની માટે ડાયટ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અમુક તેલવાળી વસ્તુ પણ વધારે ન ખાઈ શકીએ, આવી બધી વસ્તુ ન ખાઈ શકીએ, એ અમને સ્પોર્ટવાળા કહેતા હોય છે. તો હું એને વધારે ફોલો કરતો હોઉં છું. તો એમના એમના મેં 4-5 વર્ષ સુધી કન્ટિન્યુ એવું બધું ફોલો કરતો ગયો. અને મારે જો કે જે તે ટાઈમે જ્યારે ગિરનાર રમ્યો હું સ્પર્ધા સ્ટેટમાં, નેશનલમાં, બેમાં, તો મારે હજી હાઈ લેવલની પ્રેક્ટિસ કરવા માટે બહાર જવું હતું. તો કોઈ મને સપોર્ટ એવો નતો કર્યો કે હું બહાર જાઉં. મારે પૈસાની બહુ જરૂરિયાત હતી, કારણ કે હું
ઘર તરફથી શું તંગી હતી?
ઘર તરફથી એવું હતું કે અમે રહીએ છીએ તો વાડી વિસ્તારમાં રહીએ છીએ, અમારે કોઈ ઘર નથી.
મમ્મી પપ્પાનો વ્યવસાય?
હા, એ અમે ખેતી મજૂરી, પહેલેથી ખેતી મજૂરી જ કરીએ છીએ, તો પપ્પાને પણ હું ઘણો ઉપયોગ લાગુ છું કે ભાઈ અમારે એમાં એમને પણ સપોર્ટ કરવો જોઈએ કે કોઈ મજૂર આ તે એવી રીતે અમારે પણ કામ કરવું, હારે ભણવાનું, આ પ્રેક્ટિસ બધી વસ્તુ ઓલી થતી હોય છે. તો પ્રેક્ટિસ પૂરતી પ્રમાણમાં ન થાય તો મારે બહાર જવું પડતું, તો એની માટે પૈસા નહોતા. પછી કાંઈ નહીં, હું આ યુટ્યુબના માધ્યમથી અમુક અમુક વિડીયોઝ ને એવું બધું જોતો રહેતો અને પછી પ્રેક્ટિસ ખુદની રીતે કરતો રહેતો. તો પછી એમને એમ કરતાં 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 ધીમે ધીમે ખબર પડી કે ભાઈ આ કસરતથી આ ફાયદો થાય, આ એક્સરસાઇઝથી આ ફાયદો થાય, એમ ફાયદો કરતો ગયો. અને
રમત ગમતમાં તમે સ્પોર્ટ ઇવેન્ટમાં છો, એ દરમિયાન તમે સમાજને શું યોગદાન આપો?
જો કે મેં જે ખુદે અનુભવ કર્યો એ જ મારે બીજાને કહેવાય. જો અનુભવ ન કર્યો એ વસ્તુ મારે એને ન કહેવાય, સમજાય? તો મેં મારી પાસે અત્યારે 5થી 6 યુવાન છે જે આર્મીમાં નોકરી કરે છે, એક બેન છે એ પીએસઆઈમાં નોકરી કરે છે, 3થી 4 યુવાન છે એ પોલીસ કોન્સ્ટેબલમાં અત્યારે હાલમાં નોકરી કરે છે. અને આ વર્ષે જે 2025ની ભરતી જે પોલીસ કોન્સ્ટેબલમાં સમથિંગ મારે 25થી 27 બહેનો આવતા, બાકી 4-5 ભાઈઓ આવતા, એટલે બધાને મેં પાસ કરાવડાવી દીધા છે, સારા ટાઈમિંગ સાથે પાસ કરાવી દીધા. હા, ફિઝિકલ ટ્રેનિંગ મેં બહુ સારી રીતે આપી અને પાસ કરાવી દીધા છે ઘણા બહેનો. અને સમાજને તો સમાજે જો કે એવા બહેનો મને સપોર્ટ કરતા હોય છે, હું એમને સપોર્ટ કરતો હોઉં. હું નિઃશુલ્કપણે સેવા આપું છું, હું કોઈની પાસે ફીસ કે એવું નથી લેતો.
સમાજને શું અને યુવાનોને શું કહેવા માગો છો?
હું સમાજને તો એ કહેવા માંગુ કે ભાઈ છોકરા જ મહેનત કરતા હોય, પ્રેક્ટિસ કરતા હોય, ગમે એ ફિલ્ડની વાત છે, એવું નથી કે દોડ કે સ્પોર્ટ કે કોઈ ગમે એ ફિલ્ડમાં નોકરી બાબતમાં, તો એને એને એની રીતે મહેનત કરવા દો. અમુક હું માવતરના ડિપ્રેશન રાખે છોકરા ઉપર કે તારે આ જ કરવાનું છે, તું આ જ કર, એવી રીતે નહીં. બધાને જેમ જેમાં રસ છે એમાં એને આગળ વધવા દો. એમાં એ આગળ વધશે તો એ પડશે, પાછું ઊભો થશે, પડશે, ઊભો થશે, મતલબ કે શીખશે એમાંથી ને એમાંથી. એ મેળવેલું જ્ઞાન છે ને ક્યારેય વેસ્ટ નથી જતું, બરાબર? કોઈ પણ ફિલ્ડમાં હોય અને એમાં ને એમાં એને સક્સેસ તરફ આગળ વધારે તો એનું ફિલ્ડ જ એને આગળ વધારશે. એટલે માવતરને પણ એ કહેવાનું છે અને યુવાનોને કહેવાનું છે કે તમે એક ફિલ્ડને મજબૂતાઈથી પકડી રાખો કે મારે આ વસ્તુ થવી છે, આ વસ્તુ કરવી જ છે, એટલે એ વસ્તુ થવા જ મળે, ન થાય એવું ન બને. અને બધા પેરેન્ટ્સ છોકરાઓને ખાસ સપોર્ટ કરે.
Thank you, ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ તમારો. આ એ જ શૈલેષભાઈ છે કે જેની પાસે હું ખુદ ટ્રેનિંગ લઉં છું લોંગ જમ્પની. લોંગ જમ્પની ઇવેન્ટમાં જે તાલુકા લેવલે મારો ફર્સ્ટ નંબર આવેલો અને જિલ્લા નંબરે મારો ત્રીજો નંબર આવેલો છે. આ એ જ મેદાન છે કે જ્યાં શૈલેષભાઈ ખુદ પ્રેક્ટિસ કરતા અને એ જ મેદાન છે કે જ્યાં એમણે ત્યાં ડાઉન થઈ અપ જે ઊંચી પોઝિશને આવેલા છે. Thank you શૈલેષભાઈ, તમારો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
હા, thank you.